અમદાવાદના બિલ્ડર હિંમત રૂદાણીની હત્યા કેસમાં મોટો ખુલાસો. અમદાવાદમાં જાણીતા બિલ્ડર અને પાટીદાર અગ્રણી હિંમત રૂદાણીની કેસમાં મોટો ખુલાસો. આ હત્યામાં બીજા બિલ્ડરની સંડોવણી બહાર આવી છે. બિલ્ડર મનસુખ લખાણી ઉર્ફે જેકીની આ હત્યામાં સંડોવણી ખુલી છે. અમદાવાદ પૂર્વના વિરાટનગર વિસ્તારમાં એક મર્સિડીઝ કારમાંથી જાણીતા બિલ્ડરનો મૃતદેહ મળી આવ્યો. બિલ્ડર હિંમત રૂદાણીની હત્યા કરેલ મૃતદેહ તેમની કારમાંથી મળી આવતા ખળભળાટ મચી ગયો છે. ગાડીમાંથી દુર્ગંધ આવતા લોકોએ પોલીસને જાણ કરી હતી. શહેરના પૂર્વ વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પૂર્વ ઝોનની ઓફિસની સામેના ભાગે વિરાટનગર બ્રિજની નીચેથી સફેદ કલરની એક મર્સિડીઝ કાર તરફ લોકોનું ધ્યાન ગયું હતું. કેમ કે આ કારમાંથી દુર્ગંધ આવી રહી હતી. રાતના સમયે લોકોએ જોયું તો કારમાં કોઈ વ્યક્તિનો મૃતદેહ પડ્યો હતો. તેથી લોકોએ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં ઓઢવ પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી હતી. તેમણે આ મામલે તપાસ હાથ ધરી. સૌથી ચોંકાવનારી વાત એ છે કે હિંમતભાઈના મૃતદેહ ઉપર ધારદાર હથિયારની નિશાનો મળી આવ્યા. જેથી આ સમગ્ર મામલે એવી આશંકા સેવાઈ રહી છે કે હિંમતભાઈની હત્યા કરવામાં આવી છે. બીજા બિલ્ડરે આપી હતી હત્યાની સોપારી. ઓઢવ પોલીસે ગણતરીના કલાકોમાં બિલ્ડરની હત્યાનો ભેદ ઉકેલ્યો. પોલીસ તપાસમાં સામે આવ્યું કે બિલ્ડર મનસુખ લાખાણી ઉર્ફે જેકી દ્વારા બિલ્ડર હિંમત રૂદાણીની હત્યાનું કાવતરું રચવામાં આવ્યું હતું. ઓઢવ પોલીસે બિલ્ડર મનસુખ લખાણી ઉર્ફે જેકીની પણ પૂછપરછ શરૂ કરી છે. બિલ્ડર હિંમત રૂદાણીની હત્યા માટે ઝડપાયેલ ત્રણ આરોપીને બિલ્ડર મનસુખ લાખાણી ઉર્ફે જેકીએ સોપારી આપી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં પણ આ બંને બિલ્ડરના હિંમત રૂદાણીના પુત્રએ બિલ્ડર આરોપી મનસુખ લાખાણીના પુત્ર સામે દોઢ કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી.